આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયો ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એટલો છે એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષને કમિટી બનાવી ઓડિટ થી લઈને બધું ને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો 31 મે માર્ચ પહેલા અમારું બજેટના પેમેન્ટસ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ મે ખરાઈ કરાવીએ એક নম্বর অফ কেলে আমি এটা ডিলেভার থাকে কোলিটি আপনার টেস্ট মা আছে যে সাইজ আজ কোলিটি মাগিয়েছে নম্বর প্রোটোকল প্র લાગે છે તો નથી લાગતો કેમ કે રેટ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને ક્લેરીફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું એવું બહાર નથી કે કોઈ કોમ્પિટિશન એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરીફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલ ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બીન ડન આપ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધા એના વેરીફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજ એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય એની પાસે નંબરને છે મેં આપને બહુ જ ડિટેલ્ડ આની અંદર માહિતી આપી દીધી છે એ પણ આજે આપનો આગ્રહ हमारी मीटिंग में ऑन होल्ड रखी हमने आप ही चला गए हमारी आप समझो सीनियर ऑफिसर्स वगैरह थे टेक्निकली आपने टेक्निकली आपने बड़ी साहब रेड कॉन्ट्रैक्ट थी आ टेंडर नो रे पैसा नो बिल को वाली बात आ रही है तो हकीकत में साहब गिलेंडर के अंदर रेड कॉन्ट्रैक्ट में जैसा हुआ है वाले खाली स्टेशनरी पर दर्शाए गए हमारी बात सुन બધી વસ્તુ અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરી આપીએ છે કે યાર ધેર અ આઇટમ ઓફ પેજીસ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવવું દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલ્સો એને ટ્રાન્સપેરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વર્ષ તમે વિચારો કે ના એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવો તો બુક એની અંદર ના અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેઠા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો અરે ભાઈ એકત્રીસમી માર્ચ આ એકત્રીસમી માર્ચ હું તો કમિશન મેં સાઈન કરી છે ભાઈ

તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર આઈ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મિટિંગ માટે તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એ હું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એક વાર જોશો તો તમે પણ તમને થશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજી લાગતું નથી